નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. ખેડા જિલ્લા શિક્ષણ વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે. ખેડા જિલ્લા શિક્ષણ અધિકારીની ગંભીર બેદરકારી સામે આવી છે. ખેડા જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા ધોરણ બારના જાહેર કરેલ પરિણામની યાદીમાં ગંભીર ભૂલ જોવા મળી છે. છસો અઢાર ગુણ સાથે દ્વિતીય ક્રમાંકે પાસ થયેલી દીકરીને યાદીમાં સ્થાન આપવામાં આવ્યું નથી. દ્વિતીય ક્રમાંકે અને નવ્વાણું પોઈન્ટ સત્તાણું ઓવરઓલ પર્સન્ટાઇલ સાથે કૃતિ ટોપર બની છે, છતાં યાદીમાં પહેલા ક્રમાંકે છસો ઓગણીસ, દ્વિતીય ક્રમાંકે છસો તેર અને તૃતીય ક્રમાંકે છસો આઠ ગુણ સાથે પાસ થનાર વિદ્યાર્થીઓને સ્થાન અપાયું છે. છસો અઢાર ગુણ સાથે પાસ થનાર દીકરીને બાકાત રાખવામાં આવી છે. યાદીમાં નામ જાહેર ન કરાતા વિદ્યાર્થીની અને પરિવાર નાસીપાસ થયો છે.
મારી દીકરી કૃતિ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતી હતી અને નવ પાંચ બે હજાર ચોવીસના રોજ જે પરિણામ જાહેર થયું તેમાં તે સારા ગુણ સાથે અ, અ, શાળામાં બીજા નંબરે પાસ થયેલ છે અને તેનો અ, અ, દસ તારીખે પેપરમાં જે પ્રેસ not આવી એમાં ખેડા જિલ્લાના ત્રણ ટોપર વિદ્યાર્થી તરીકે પ્રથમ ક્રમાંક શારદા મંદિર છસો ઓગણીસ માર્ક સાથે અ, શાહ કાર્તિક છે અને બીજા નંબરે અ, નોલેજ સ્કૂલનો વિદ્યાર્થી છસોના તેર માર્ક સાથે સેકન્ડ છે અને છસો ત્રણ માર્ક છસો આઠ માર્ક સાથે ત્રીજા નંબરે છે, જે છોકરી છે. હવે મારી પુત્રી કૃતિને છસો અઢાર માર્ક્સ આવેલ છે, તો એનું બીજા નંબરે સ્થાન હોવું જોઈએ એમ, તો એ આવેલ નથી, બરાબર. તો આ પેપરનું જે ધ્યાને આવવા પછી અમે મીડિયા કર્મચારીનો સંપર્ક કર્યો તો તેમના દ્વારા અમને જાણવા મળેલ છે કે ડીઓ કચેરી દ્વારા અમને જે પ્રેસ not મળી છે તેના આધારે અમે આ છાપેલ છે.
Amit Parekh, Azad Media Live, Nadiad.